એ જેને રગે રગે મારી મેલડીના નામના તાર લાગી ગયા હોય અને આગળ નામ જેને બોલાવવું સાહેબ એમનામાં નથી બોલાવાતું મેલડી કે ભોય પથારી તને ભૂખ્યો હું આરું દેહ ની પાડી દઉં ખાલ પણ આટલું દુઃખ દેતા જો મને મેલડી ને ન છોડ તો પછી તને કરી દઉં ની આગળ અને દુનિયાની ની જે જે દેવના થઈ ગયા ને સાહેબ એને તો ક્યારેક એવો સમય આવે ને રાતના ના સમયે ટકોરા મારી મારીને જગાડેલા છે આજ તારા વડવાના પુનારથ એક હું માતા મહેનદી તને જગાડું છું બાપ કાલ દીવું ગયા એટલે આમ થાય છે કાલ નો દી આથમશે એટલે આમ થાય છે

અને બારેવ ના સમયે મારી નાનામી બાળકી એક ધોળીના ધડમેલાની પાસે કાન્યો જોકી મારી મેલડી એ નામ લઈને નિદ્રા ને આધીન બની ગયો એને રાતના એકના ટકોરે મારી મેલડી એ કીધું કાન્યા

ભળ મારા બેગ ઉગે એટલે તું મારી મેલડી ને માંડવા માટે પૂજાપો લેવા જવાનો છો નો સાહેબ કાનિયા જોગી એ રાતે માતા મેલડી ને એટલું કીધું માંડી કાલનો દિવસ ઉગે એટલે મારા ગામની માલવાથી કોઈ ખેડૂતનું ગાડું માગી અને મારી મેલડી તારા માંડવાનો પૂજાપો લેવા માટે હું ધોળકાની માલપા જવાનો છું બાપા એ સાહેબ દેવ શું કરે અને દેવ ક્યાં ભોગાડે ને ક્યાં દેવ લઈ જાય ને ક્યાં દેવ ભોગી જાય પણ જેને દેવ માથે શ્રદ્ધા હોય એના માટે છે બાકી બીજા માટે નથી સાહેબ તેથી રાજના એકના ઠકોરે મારી મેલડી એટલું બોલી કાનિયા હાબાડ ધોળકાની માલમાં કાલ દિવસ ઉગે ને ગાડું લઈને તું મારો માંડવાનો પૂજા બોલેવા જવાનો છો કે આમાં કાનિયા હું મેલડી તને ના પાડું છું ધોળકાની માલમાંથી મારી મેલડીના માંડવાનો પૂજાપો નો લાવી છું તેથી કાનિયા જોગીએ માતા મેલડીને એટલું કીધું કે માડી હવે ધોળકા સિવાય બીજું કોઈ શેર નજીક નથી હું તારા માંડવાનો પૂજાપો ક્યાંથી લાવું લાવવા અને તેથી મારી મેલડીએ કીધું કે એ કાનિયા વિરમ ગામનું નામ સાંભળ્યું છે ને કે મારી નામ સાંભળ્યું છે પણ જોયું નથી કે તો કાનિયા હું મેલડી કહું છું મારા માંડવાનો પૂજાપો વિરમગામની માલિપાથી હટાણું કરજે આજે હું મેલડી તને કહું છું એ આટલું કઈ માતા મેલડી વ્યાગ્યા સાહેબ પ્રભાત નો પોર થયો રાજા વેળા થઈ પ્રભાત ના પોર ની માલપા વેલા જાગી ના ને દીવા કરી અને ગામની માલપા થી નું માગ્યું ગાડું લાવીને કાનિઓ શોકી સાહેબ મેલડી ને તણ તાજમ ભરીને એટલું કીધું કે વિરમગામ હું કોઈ ની ગયો નથી વિરમગામ જોયું નથી પણ એ મારી લોઠાના દાંત વાળી મેલડી પાંચ ડગલા હરે રે હો હોવા

જેની ભાઈ વિદ્યાના કોતળા ભરેલા મામા

અને વાત કરતા વાર લાગે સાહેબ ટૂંકમાં વાત લઈ કાન્યો સુખી વિરમ ગામની પાસે થાય ગામના સાપે ગાઢું છોડીને બજારની માલપા મારી મેલડીના નામના માંડવાનું હટાણો પૂજા આપવાનું હટાણું કરે અને એક બાજુ એંસી વરહાની ડોસી બની મારી મેલડી ક્યાં ગઈ વિરમ ગામની માલપા આજની તારીખમાં જેને ને વિઘાયેલો વડ કહેવાય છે વિરમ ગામના વડવાળી મેલડી કહેવાય છે આવડા વડની બાજુમાં ડોસલિયા વાદી નું ઝૂપડું ઝૂપડા ની પાયા જાય અને મારી મેલડી એ બી અવાજ કર્યો ડોસલિયા વાદી સાહેબ બે માણસ ઝૂપડા ની માલમાંથી બહાર નીકળ્યા માથે સફેદ વાળ રહી ગયા છે સફેદ ઓઢ નો હાથ ની માલમાં લાકડી નો ટેકો અને ડોસલિયા વાદી આંખ્યું ની માથે આમ લેજવું કરીને કીધું કે એ ડોસી ક્યાંથી આવી શું તારું નામ છે

અને પાંચ વાદીના છોકરા આજુબાજુના ઝુકડામાંથી આવીને કીધું કે એ આપા શું છે જમ આપણા વિરમગામની બજારની માલપા એ ખંબેલ ભગવું લુગડું છે કાનિયો 조ગી એનું નામ છે ને એની મેલડીના માંડવાનો પૂજાપો લેવા આવ્યો છે એને બોલાવતા આવો આજે મારા કાનિયાને જોવો છે સાહેબ બોલા વાદીના પાંચ જુવાન છોકરા બજારની માલિપા પણ ત્યાં કાનિયો 조ગી

પોતાની વાદણી કીધું એટલે વાદી બહાર નીકળી અને ને કીધું તારી પાસે રહી વિદ્યા પેલા તું હાંકેશ કે હું હાકું બે માણા વિદ્યા ના એ સાહેબ મેલડી ક્યાં ક્યાં ગઈ છે વાત કરું છું ત્યારે વાદણે એટલું કીધું કે પેલી મારી વિદ્યા આપો સાહેબ પહેરેલું કાપડું હતું એના ખીસાની મારી પાસે બે આંગળીઓ એક વિદ્યા ને એક અડદ નો દાણો કાઢ્યો અડદનો દાણો કાઢ્યો મંત્ર બોલી કપાળે અડાડી બે આંખે અડાડી ફૂંક મારી નામ કે નામ અડદના દાણાનો ઘા કર્યો આમ કરી નામ એ અડદનો દાણો આમ આકાશમાં છોડ્યો ને એની માલિપાથી બાજ બની ગયો છે બાજ આમ પાખો નો તાર અન તેદી એ ઝોમલી વાદણે તેદી ડોસલિયા વાદીને કીધું કે હા તારી પાસે વિદ્યા છે ને એની કરતા જોજી હમણે મારી વિદ્યા એ આ મારો વિદ્યાનો બનાવેલો બાજ કાનિયાને ખાલી એક સાંસ મારે અને જો એના પ્રાણનો કાઢી નાખે તો મારી જોમાં વાદળનો એ વિદ્યા ખોટી પડે અને પાખો નો તાર કરીને આમ બાજ ઉડ્યો પણ કાનિયા જોગીની માથે આમ ઝપટું મારે અને કાનિયા જોગીએ માતા મેલડીને એટલું કીધું કે એ મારી નનામી બાળકી માડી જો આ બાજ મને

એ વિદ્યાના બનાવેલા એ બાદના ના હો વરાજો નો પૂરા કરી દઉં દુનિયાની માલિકા હું તારી બેન ની લઈ જવા